Hello friends, welcome to Krishna Academy 1976. Friends, આજે આપણે ધોરણ-10 ગણિત વિષય છે ગણિત ગાલા એસાઇનમેન્ટ 2024, પ્રકરણ છે 13. તો પ્રથમ પરીક્ષા માટેનું એસાઇનમેન્ટ આવી ગયું છે. પ્રથમ પરીક્ષા વિભાગ-B, પ્રકરણ-13, ચેપ્ટર 13, ગાલા એસાઇનમેન્ટ 2024, દાખલા નંબર 3. અને પહેલા પ્રકરણ-13 આંકડાશાસ્ત્રના એસાઇનમેન્ટના 1 અને 2 દાખલા મુકાઈ ગયા છે. આજે આપણે ત્રીજો દાખલો જોશું, બરાબર? તો એની રકમ આપેલી છે કે એક માહિતીના અવલોકનો, એક માહિતીના શું આપેલા છે? અવલોકનો. x ના છેદમાં 5, x, x ના છેદમાં 4, x ના છેદમાં 2 અને x ના છેદમાં 3. આ 5 આપેલા છે. 1, 2, 3, 4 અને 5 આપેલા છે. તો માહિતીનો મધ્યસ્થ 10 છે. કેટલો છે? માહિતીનો મધ્યસ્થ 10 છે. તો x શોધવાનો છે. તો x ની શું કિંમત છે? તો જ્યારે મધ્ય આવી રીતના આપેલું હોય, મધ્યસ્થની કિંમત આપેલી હોય ને x શોધવાનું હોય તો તમારે શું કરવાનું? આ રકમ છે એને ચડતા ક્રમમાં ગોઠવવાની છે, નાનેથી મોટી, નાનેથી મોટી. સૌથી પહેલા આપણે 1, 2, 3, 4 અને 5 રકમ છે તેને ચડતા ક્રમમાં ગોઠવીએ. તો આમાં સૌથી નાની સંખ્યા કઈ છે? તો x ના છેદમાં 5, એટલે 20, 50, 100, એટલે 20% છે. કેટલી છે? બરાબર. 100 સુધી પહોંચો તો પાંચને કેટલા વડે ગુણીએ તો 100 થાય? તો 20, 50, 100, એટલે આ 20% છે. પછી 5 પછી કઈ આવશે? 4, તો 25 ચોક 100, તો આ 25% છે. પછી આ કેટલા છે? 33 તેરી 99, એટલે કે આ 33.33% છે. પછી આ કેટલા છે? 50 દુ 100, 50% છે. ને અહીં x ના છેદમાં 1, કાંઈ નહીં તો x ના છેદમાં 1 આપણે લખી શકીએ. x ના છેદમાં કેટલા લખી શકીએ? x ના છેદમાં 1 લખી શકીએ. તો આ છે x ના છેદમાં 1 એટલે 100% છે. તો પેલા આપણે કઈ લખવાની છે? પેલા x ના છેદમાં 5 એટલે 20% છે. પછી x ના છેદમાં 4 એટલે 25% છે. પછી x ના છેદમાં 3 એટલે 33% છે. પછી x ના છેદમાં 2 એટલે 50% છે. અને x ના છેદમાં કાંઈ ના હોય 1 એટલે 100% છે. તો ચડતા ક્રમમાં આપણે પેલા લખી દઈએ. તો અવલોકનોને ચડતા ક્રમમાં ગોઠવતા, અવલોકનોને ચડતા ક્રમમાં ગોઠવતા, કેવા? ચડતા ક્રમમાં ગોઠવતા. આપણે ચડતા ક્રમમાં અવલોકનને ગોઠવી દઈએ. તમે કીધું કે x ના છેદમાં 5 એટલે 20%, નાની રકમ છે સર, x ના છેદમાં 5. પછી એના પછી કઈ આવશે? x ના છેદમાં 4, x ના છેદમાં 4, x ના છેદમાં 3, x ના છેદમાં 2, પછી x ના છેદમાં કાંઈ નથી 1, એટલે આ x ના છેદમાં 5 એટલે 20 50 100, એટલે 20% થઈ. x ના છેદમાં 4 એટલે 25 ચોક 100, એટલે 25% એનાથી મોટી થઈ. 33 તેરી 99 એટલે 100 થયા, એટલે 33.33 થઈ ને 50 દુ 100, 50% થઈ, 100 એકા 100 એટલે 100% થઈ. આ ચડતા ક્રમમાંથી નાનીથી મોટી થઈ. હવે બરાબર આનો મધ્ય ભાગ, હવે મધ્યસ્થ આપણે આપેલો છે તો આનો મધ્ય ભાગ શોધતા મધ્ય ભાગ કેટલો થશે આનો? તો આ બાજુ 2, બરાબર, આ બાજુ 2, આ બાજુ 2 અને આ બાજુ 2, તો વચ્ચેનો ભાગ કેવો? x ના છેદમાં 3 આવ્યા. કેટલા આવ્યા? આ બાજુ આપણે 2 રાખીએ, 5 છે તો 1 2 3 4 ને 5, તો આ બાજુ 2 રાખો અને આ બાજુ 2 રાખો, 5 આંગળી હોય તો મધ્ય ભાગ કેટલો થાય? મધ્ય ભાગ વચ્ચેનો થાય ને ત્રીજી આંગળી, બે બાજુથી ત્રીજી, બે બાજુ ત્રીજી, તો 1 2 ને 3, આ બાજુ તો 1 2 3, આનો 5 સંખ્યાનો વચ્ચેનો ભાગ કયો છે? x ના છેદમાં 3. વચ્ચેનો ભાગ કયો છે? મધ્ય ભાગ x ના છેદમાં 3. મધ્ય ભાગ મળી ગયા પછી આપણે મધ્યસ્થ આપેલો છે એ બરાબર 10 કરી નાખવાના. કેટલા કરી નાખવાના છે? બરાબર, મધ્ય ભાગ ગુણ્યા આ ગુણ્યા મધ્યસ્થ, બરાબર. તો આપણે નીચે લખી નાખીએ મધ્ય ભાગ ગુણ્યા, બરાબર, મધ્ય ભાગ ગુણ્યા, બરાબર, મધ્ય ભાગ બરાબર બરાબર કરવાના છે અહીંયા. તો મધ્ય ભાગ કેટલો મળી ગયો આપને? x ના છેદમાં 3, બરાબર. તો હવે આપણે x શોધવું હોય તો બરાબર અહીંયા હું શું કરવાનું છે મિત્રો? તો x ના છેદમાં 3 બરાબર બરાબર કેટલા કરવાના છે? મધ્યસ્થ 10 કરવાના. કેટલા કરવાના છે? મધ્યસ્થ 10 કરવાના છે. તો મધ્ય ભાગ મળ્યો તો બરાબર આ મધ્ય ભાગ એને બરાબર કેટલા કર્યા આપણે? બરાબર, આ ચેકી નાખીએ આપણે. તો મધ્ય ભાગ x ના છેદમાં 3 મેળવ્યો તો x ના છેદમાં 3 એને બરાબર મધ્યસ્થ કેટલા કર્યા? 10 કર્યા. તો હવે કાંઈ નથી, ત્યાં એકડો તો હોય ને ચોકડી ગુણાકાર કરવાનો. કેટલો કરવાનો છે? મધ્ય ભાગ x ના છેદમાં 3 બરાબર મધ્યસ્થ 10 છે, ચોકડી ગુણાકાર તો x એકા x થાય. કેટલા થાય? x એકા x એકા x ને 3 દાણ 30, 3 દાણ 30. તો આપણો જવાબ આવી ગયેલ છે. તો x બરાબર કેટલા આવશે? 30 આવશે. ફરી એકવાર આપણે સમજી લઈએ કે આને ચડતા ક્રમમાં ગોઠવવાના છે. તો સૌથી નાની સંખ્યા 20% છે, x ના છેદમાં 5, પછી x ના છેદમાં 4, x ના છેદમાં 3 એટલે 33%, x ના છેદમાં 2 એટલે 50% અને x ના છેદમાં 1 એટલે 100%. તો ચડતો ક્રમ ગોતી અને આનો મધ્ય ભાગ શોધવાનો છે. તો આ બાજુ 2, આ બાજુ 2, તો વચ્ચેનો ભાગ કયો થયો? વચ્ચેનો ભાગ x ના છેદમાં 3. તો x ના છેદમાં 3 બરાબર મધ્યસ્થ કેટલો આપેલો છે? 10. તો ચોકડી ગુણાકાર કરો તો x એકા x ને 10 તેરી 30. તો આપણો x બરાબર કેટલો મળી ગયા છે? 10 મળી, x બરાબર 30 મળી ગયા છે. 10 તેરી 30 મળી ગયા છે. તો અહીં દાખલો પૂરો થાય છે ત્રીજો. આના પછી ચોથો દાખલો પણ મૂકવામાં આવશે.